ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસનું રાશિફળ. વિગતવાર માહિતી માટે વિડિયો જુઓ. આજે તમારી રાશિ અનુસાર દિવસ કેવો રહેશે તે જાણવા માટે આ વિડિયો ચોક્કસ જુઓ. આ વિડિયોમાં તમને તમામ બાર રાશિઓ માટે વિગતવાર માહિતી મળશે. દરરોજનું રાશિફળ જાણવા માટે તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, દરેક વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. તમામ બાર રાશિઓ માટે વિગતવાર ભવિષ્યવાણી. મેષ, એરીસ. આજનો દિવસ. આજે તમારું મન વિચારોથી ભરેલું રહેશે. નકારાત્મક વિચારોથી દૂર રહો. ઉપાય: હનુમાન ચાલીસાનું પાઠ કરો અને ગુલાબના ફૂલો ચઢાવો. હનુમાન ચાલીસાની પુસ્તકનું ચિત્ર. શુભ રંગ લાલ, શુભ અંક નવ. વૃષભ, ટોરસ. આજનો દિવસ. પરિણીત જીવનમાં સુખ શાંતિ રહેશે. સામાજિક કાર્યોમાં જોડાવા માટે દિવસ શુભ છે. ઉપાય: શુક્રવારે દેવી લક્ષ્મીજીને ખીરનો નૈવેદ્ય ચઢાવો. દેવી લક્ષ્મીની મૂર્તિનું ચિત્ર. શુભ રંગ ગુલાબી, શુભ અંક છ. મિથુન, જેમિનાઈ. આજનો દિવસ. આજે તમે માનસિક શાંતિ અનુભવશો. ઉપાય: કોઈ જરૂરતમંદને લીલા ફળ અથવા મગદાળનું દાન કરો. લીલા સફરજનનું ચિત્ર. શુભ રંગ પીળો, શુભ અંક પાંચ. કર્ક, કેન્સર. આજનો દિવસ. આરોગ્ય અને આહાર પર ધ્યાન આપો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ઉપાય: ચંદ્રદેવને કાચા દૂધથી અર્ઘ્ય આપો. ચંદ્રનું ચિત્ર. શુભ રંગ સફેદ, શુભ અંક બે. સિંહ, લિયો. આજનો દિવસ. મિત્રો તરફથી પ્રશંસા મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. ઉપાય: સૂર્યોદય સમયે ગાયત્રી મંત્રનો જાપ કરો. સૂર્યદેવનું ચિત્ર. શુભ રંગ સોનેરી, શુભ અંક એક. કન્યા, વિર્ગો. આજનો દિવસ પરિવાર સાથે સમય વિતાવવાનો દિવસ છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. ઉપાય: ભગવાન વિષ્ણુને તુલસીના પાન સાથે પાણી ચઢાવો. ભગવાન વિષ્ણુનું ચિત્ર. શુભ રંગ લીલો, શુભ અંક પાંચ. તુલા, લિબ્રા. આજનો દિવસ. નવા સંબંધોમાં પ્રવેશ કરતા પહેલા વિચાર કરો. ઉપાય: શુક્રવારે સફેદ ખાંડનું દાન કરો. તુલાનું ચિત્ર. શુભ રંગ ગુલાબી, શુભ અંક છ. વૃશ્ચિક, સ્કોર્પિયો. આજનો દિવસ. તમારી રમૂજ વૃત્તિ તાણ દૂર કરવામાં મદદરૂપ થશે. ઉપાય: શનિદેવને તેલનો દીવો અર્પણ કરો અને કાળી ઉડદ દાન કરો. શનિદેવનું ચિત્ર. શુભ રંગ લાલ, શુભ અંક નવ. ધના, સેજિટેરિયસ. આજનો દિવસ. ધ્યાન અને યોગને જીવનશૈલીમાં સામેલ કરો. ઉપાય: પીળા કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુને કુમકુમ ચઢાવો. ધ્યાન કરતા વ્યક્તિનું ચિત્ર. શુભ રંગ પીળો, શુભ અંક નવ. મકર, કેપ્રિકોન. આજનો દિવસ કામકાજમાં નવી તક મળી શકે છે. ઉપાય: શનિદેવના મંદિરમાં કાળા તિલ દાન કરો. માઉન્ટેન ગોટનું ચિત્ર. શુભ રંગ કાળો, શુભ અંક આઠ. કુંભ, અક્વેરિયસ. આજનો દિવસ આનંદદાયક પ્રવૃત્તિઓ કરી શકો છો. ઉપાય: શનિદેવના મંદિરમાં કાળા તિલ દાન કરો. પાણી રેડતા વ્યક્તિનું ચિત્ર. શુભ રંગ વાદળી, શુભ અંક સાત. મીન, પિસિસ. આજનો દિવસ સાંજમાં જીવનસાથી સાથે સમય વિતાવો. ઉપાય: ગુરુદેવની પૂજા કરો. માછલીનું ચિત્ર. શુભ રંગ જાંબલી, શુભ અંક નવ.